નમસ્કાર મિત્રો, આજે આપણે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના જાવડા ગામે એક Renatus Nova આપેલી હતી, એનું જોરદાર રિઝલ્ટ મળ્યું છે. એટલે આપણે ભાઈની સાથે વાત કરીએ અને એમને કેટલી તકલીફ હતી અને કેવું રિઝલ્ટ મળ્યું છે એમના વિશે થોડું સાંભળીએ આપણે. તો આ Renatus Nova તમને લેવાથી શું તકલીફ હતી ને કેવો ફાયદો થયો?
મારે મસાની તકલીફ હતી, બળતરા ખૂબ થતી, પેઢું દુખતી, પણ આ Renatus દવા લીધાથી ખૂબ ફાયદો થયો છે.
અને બીજી કોઈ તકલીફ?
બીજી શું તકલીફ હતી?
ના.
બરાબર. અને મસાની બ્લીડિંગ થતું?
હા.
એમાં કમ્પ્લીટ રાહત થઈ ગઈ?
હા.
બરાબર. તો આ આમ તમને યોગ્ય લાગે કે મારા માટે સારી દવા છે? રેડી?
સારી દવા છે.
બીજાને સજેસ્ટ કરી શકો?
ઓકે ઓકે,
હા, બીજાને સજેસ્ટ કરી શકાય.
બરાબર. Okay, thank you. Rocking Renatus.
Rocking Renatus દોસ્તો, આજ બહુ જ પાવરફુલ રિઝલ્ટ આપણી જોડે આવ્યું છે. તો આવા ઘણા બધા લોકોને તકલીફ હોય છે, તો આપણે લોકોને મદદ કરીએ અને ભારતમાંથી બીમારીને દૂર કરીએ. Rocking Renatus.